ચોમાસાની શરૂઆતની સાથે જ મોરબી શહેરમાં રોડ રસ્તાઓની હાલત કફોડી બનવા લાગી છે. પ્રથમ વરસાદે જ શહેરના મોટાભાગના રોડ ધોવાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ત્યારે આજે આ મુદ્દે કોંગ્રેસ દ્વારા શહેરના ગાંધી ચોક ખાતે આશ્ચર્યજનક કાર્યક્રમ કરવાનું આયોજન કરાયું હતું. કોંગ્રેસ દ્વારા ખાડાઓની પૂજા કરવામાં આવી હતી અને તંત્રને સદબુદ્ધિ આપે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. સાથે તેઓએ જણાવ્યું હતું કે આ રોડના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકી થઈ રહી છે. વૃદ્ધ હોય કે બાળકો, તેઓને આ ખાડાઓમાં ગંભીર ઇજાઓ થવાની શક્યતાઓ છે, જેથી તંત્ર દ્વારા વહેલી તકે આ રોડનું સમારકામ કરાવે, જેથી લોકોની હાલાકી ઘટે. હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકા ક્યારે જાગે છે અને શહેરના આ ખખડધજ રોડનું સમારકામ કરાવી લોકોને આ દર્દમાંથી મુક્તિ ક્યારે મળે છે.
મોરબીની અંદર છેલ્લા થોડા એવા વરસાદની અંદર મોરબીના શહેરના તમામ રોડ રસ્તાઓ ભાંગીને ભસ્મીભૂત થઈ ગયા હોય એવી પરિસ્થિતિ વચ્ચે લોકોને બાઇક લઈને કે ગાડી લઈને નીકળવામાં તકલીફ પડી રહી છે. ત્યારે આજે જિલ્લા કોંગ્રેસના માર્ગદર્શન હેઠળ શહેર કોંગ્રેસ દ્વારા મોરબીના જેટલા પણ રસ્તાઓના ખાડા છે એ ખાડાઓની પૂજા કરીને એક અનોખો વિરોધ કરીને અમે અમારો વિરોધ દર્શાવીએ છીએ કે મોરબી મહાનગરપાલિકાના કમિશનર દ્વારા જે રીતના નાના વેપારીઓના બોર્ડ ઉતરાવવામાં આવે છે, જે રીતના નાના વેપારીઓને હેરાનગતિ કરવામાં આવે છે, ત્યારે આજે મોરબીના લોકોની મૂળભૂત સમસ્યા છે રસ્તા, લાઇટ અને પાણી, આ ત્રણ આપવામાં મોરબી મહાનગરપાલિકાનું તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે આજે શહેર કોંગ્રેસ દ્વારા એક અનોખો વિરોધ કરીને શ્રીફળ વધેરીને અને ફૂલહાર કરીને ભગવાનને પ્રાર્થના કરી છે કે આગામી દિવસોમાં મહાનગરપાલિકાના અધિકારીઓને સદબુદ્ધિ આપે અને મોરબીના લોકોના મૂળભૂત પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવા માટે એક પ્રકારનું કામ કરે એવી આશા અને અભ્યર્થના સાથે ભગવાનને પ્રાર્થના કરી છે. આગામી દિવસોમાં આપના માધ્યમથી હું વેપારીઓને અપીલ કરવા માગું છું કે જો વેપારીઓ અમારી સાથે રહેશે તો આગામી દિવસોમાં આ પ્રશ્નોને લઈને અમે ઉગ્ર લડાઈ કરવાની થશે તો પણ કરીશું, પણ આના માટે મોરબીની જનતા અને વેપારીઓનો અમારી સાથે જોડાવવું એ ખાસ જરૂરી છે.